અરે ખાખ મેં ખપી જાના રે બંદા, માટી મેં મિલ જાના, મિલ જાના. ગમે એટલી માયા હશે તો શું કામ આવશે? હા હા, એ બના દાદાએ, નાનજી દાદાએ અને વરસિંહ દાદાએ કે માયા કમાણી, દેવી પાસે આબરૂ કમાણી, મહેનત કરી, હાસો પરસેવાનો રોટલો ખાધો, પણ એના હાટે કઈ નથી માંગ્યું એને કે જોજે હો વાહે મારો વસ્તાર છે, એને ધ્યાન રાખજે, મારે નથી જોતું. અરે ખાખ મેં ખપી જાના રે બંદા, માટી મેં મિલ જાના. આહા, થોડા કરો અભિમાન, એક દિન પવન સે ઉડ જાના. કારણ કે આ બધું આયા રહેવાનું છે ભલા માણસો. પરમારથી આત્મા રાખો અને જીવતરમાં કઈ નથી રહેવાનું. કારણ કે હગા વાલા હારે ભાઈઓ હારે એક સુર એક માળાના મોતી બનીને હાલો. અને જો ભૂંડા ભલા માણસે ધર્મ જો આગળ આવી કામ ન કરે ને તો તો આ બધું નકામું કહેવાય. આ અમુક કહે છે કે આ ખોટા ખર્ચા તમે કરો છો, ભજન કરાવો ના કરાવો, તમારા પિતૃને પાણી પાવ ના કરો, પણ કંઈક છે આ તત્વોમાં, કંઈક છે, આ એમનામ નથી. આહા, માટી ચુન ચુન મહેલ બનાયા, માટી ચુન ચુન મહેલ બનાયા, મૂર્ખ કિયે.
ઘર તેરા. અરે જમડા આવશે જીવને લેવા ભાઈ, આ જમડા આવશે જીવને લેવા, પડ્યા રહેશે ઘર તેરા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય. આહા આહા. સમય સમયનું કામ કરે. નતું તારે જ્યારે નતું તારે હાથમાં વાહડો લઈ અને સીમમાં દાંતન વાઢી અને ગામમાં નાખી અને બના દાદા નાનજી દાદા જેવા આપણે સમાજનું ગુડા ભલા માણસો પાછળ જો જોવો ને તો તમને રોવાનું આવે કે આપણા વડવા શું કરતા હતા, ચમચમ વેઠું કરી વ્યા ગયા. અને અત્યારે જે આપણને સુખ આપ્યું છે ને એ એમનું પુણ્ય છે હો. એને એના હાથે નથી માંગ્યું, વર્ષિંગ દાદા એના હાથે નથી માંગ્યું કે મારા હાથે મને મારી બંગલા મોટર ગાડીઓ મને દેજે, પણ જોજે મારી પાછળ વસ્તી.
જાઓ જાઓ. તારે હમણે કીધું કે નથી મફતમાં મળતા સંતને સંતપણા એના મૂલ ચૂકવવા પડતા. નાના નાના પહોળા કુબામાં હોય ભલા માણસો, આપણે તો નળિયા નતા, સાજ હતા. રમેશભાઈ, અશોક બુવા, અત્યારે આપણે મેજમાનીઓ કરવી છે કે મોજ કરવી, પણ એ કુનો પ્રતાપ ને કુની ગરીબી. આવડી આ જગ્યાની માલિપા મારા બાપ વરસિંહની ગરીબી હો, અને આવડી આ જગ્યામાં મારા બાપ નાનજી, મારા બાપ બનાની ગરીબી ને અઢાર અઢાર વરાની જડ્યું જતી રહી હોય અને વસ્તી હાટે થઈ, કોઈ આપમાં અણી નહીં, ધરતી માથે ધણી નહીં ને. તેથી ભગવો ભેખ લઈ લીધો હો ભગત. આ કોઈ અમારી સમાજની માલિપા કોઈ હારી લગાડવાની વાત નથી, આ સત્ય ઘટના છે. જેને વી વી વરા સુધી અંજળ ત્યાગી અન્નનો મોઢામાં મૂક્યો કે જોજે જે કમાઈ હોય, પણ અમારા નાના નાના બસડા સામું જોજે. એ માનવ હવે માનવ હવે વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી હું અવતાર ધરીને હું આવું છું, પણ સમયને ઓળખી લે ને. પછી નથી કીધું કે પીળો ગાંઠિયો વાળીને ગાંધી ન બની જવાય હો. આયા એસા જાએગા રાજા રંક ફકીર આયા ऐसा जाएगा, રાજા રંક ફકીર. कितने सिंहासन पड़ गए, कितने बंधे जंजीर। અરે સોના પહેરો તમે, રૂપા પહેરો, પેરો મલ મલ હાજારા, आँख में खपी जाना रे बंदा, माटी में मिल जाना। थोड़ा करो अभिमान एक दिन पवन से उड़ जाना है। આહા. પછી કોઈ કવિ નથી કહી ગયા, પણ અમારે ગુરુ સમાન માનવી છે એવા ઘણા બધા અમારા હિસાબે તો સંતો જ કહેવાય. અમારે જયરામ ભગત, દોલા ભગત, મનજી ભગત, બસુ ભગત, જેના જેના ચરણોમાં અમે રહી અને જે આ સ્ટેજ ઉપર આ જગ્યા મળી છે એવા હિરલા કહેવાય અમારી.
અમારા સુરેન્દ્રનગર જિલ્લાના મોરલા કહેવાય અને ઈ મોરલા એક કહેતા હતા, માયા ઘણી આપી હોય પણ સુરી માયા હોય ને તો ભય ખાય, હગું ખાય, નાચ ખાય, દેવી ખાય. પણ અસુરી માયા હોય ને તો નો દેવી ખાય, નો ભયું ખાય, નો હગું ખાય, નો નાચ ખાય. પણ આ તો મારા બાપ બના, મારા બાપ નાનજીની એક દી સુરી માયા કહેવાય અને એનો બગીચો છે. અને સુરી માયાનો હિસાબ જ્યારે સમય આવે ને ત્યારે દુનિયામાં કહે કે ભાઈ ભારે પૈસા ઉડાડે છે, ભારે કોઈ પૈસાનું મહત્વ નથી. કારણ કે આ તો એક પ્રેમનો તાતણો અને સંબંધનો હિસાબ. અમારે શ્યામ ભગત હમણાં કહેતા કે ઘણા વર્ષો પછી તમે આ વાત કરી રાજુભાઈ, પણ આ અમારે મોરવાડ કોરડા અને લીમલીનો કઈ હાથ પેઢીનો સંબંધ છે. આ એક સંબંધનો હિસાબ છે. બસ આમાં માયાની વાત ન આવે. હા, હમણાં ન કીધું કે દીકરીઓ તો હવ દે, પણ જયારે વવારું દે ને ત્યારે અમારે જયરામ ભગત કહે છે, વાહ ભાઈ વાહ, કે દીકરીઓ તો હવ દે પણ જયારે વવારું દે ને એને દાન કહેવાય. બાકી દેતા હોય આપણા પાસે પાંચસો હોય ને એમાંથી હો આપી દેવી એને દાન ન કહેવાય. પણ ઘરે ખાવા દાણો ન હોય અને ભલા માણસ ઘરમાંથી એક ટકનું હોય એ જયારે બીજાને દઈ દો ને, વાહ ભાઈ વાહ, વાહ રમેશભાઈ વાહ, એને દાન કહેવાય. પછી ઘરમાં પાંચસો પડ્યા હો આપણે દઈ દેવી એને દાન ન કહેવાય. પણ ઘરમાં હો પડ્યા હોય અને જયારે હોય હો દાનમાં દઈ દો ને, પોતે નથી સંતો કહી ગયા કે પોતે ભૂખ્યા રહ્યો ને બીજાને આપો એને કહેવાય. અને સુરી માયા હોય ને એ થારા કામમાં વપરાય, બાકી અસુરી માયા હોય ને એ પડી જ રહે. એક દિન જીવો ભાઈ, દો દિન જીવો, જીવો વરસ પચાસારા. એક દિન જીવો તમે, તમે દો દિન જીવો ભાઈ.
એક દિન જીવો ભલે દો દિન જીવો, જીવો વરસ પચાસારા. કહેત કબીરા સુનો ભાઈ સાધુ, તોય મરણ કેરી આશારા. કારણ કે આ મરણના ભજન ગાવા કોઈ મહત્વની વસ્તુ નથી, પણ આ તો શબ્દના માર્કા હોય ને કે આ કોઈ પસાવરા સાઠ વરા થઈ ગયા હોય, આ તો જૂનું કારણ છે એટલે. પણ એક સમયને માન દઈ, અરે હમ પંછી પરદેશ મુસાફિર, કબીર की ये કમાલ કી દો બાતા सीख ले, કબીર કે કમાલ કી દો બાતા सीख ले ભાઈ. જાજુ નથી કરવાનું, ખાલી બે જ વાતો. કર સાહેબ કી બંદગી और ભૂખે કો અન્ન દે. ખાલી એક સાહેબનું નામ લ્યો ભગવાનનું, આપણી દેવી ઈષ્ટદેવ હોય, એ મારી આઠ દેવીઓ, મારા બાપ વરસિંહની દેવીનું નામ લ્યો કે ભગવાનનું લ્યો, અને કોઈ ભૂખ્યા કોઈ અતિથિ આવ્યા હોય એને ખાલી પેટ ભરીને ખવડાવો ને, આટલી બે વસ્તુ કરો ને તો બહુ થઈ જાય. કર સાહેબ કી બંદગી और ભૂખે કોઈ અન્ન દે ભાઈ.
પણ આ તો સમજણની વાતો છે, બધા સંતો ઘણા સમજાઈ ગયા છે, પણ સમજણ આવે તો છે. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર. શિવ શક્તિ એક જ છે હો રમેશભાઈ અને ગોપાલ બુવા, શિવ શક્તિ એક જ છે. શિવનો એક જ હિસાબ છે કે એક જ શબ્દ ગુરુદેવનો. અને આપણે દેવી પૂજક સમાજની માલિપા માં ભગવતીને જયારે માનતા હોય ત્યારે એનો વેદ એક જ હોય, બીજા ન હોય. એક જ વેદને પૂજાય ને એનું જ માન પડે. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિ જન પંડિતા ભાઈ, જેનો વેદ ન પામે પાર. થાકે મુનિ જન પંડિતા ભાઈ, જેનો વેદ ન પામે પાર, જેનો વેદ ન પામે પાર. અરે હમ પંછી પરદેશ મુસાફિર આયે હૈ ઝુલ સૈલાની, હમ પંછી પરદેશ મુસાફિર આયે હૈ ઝુલ સૈલાની. રેવું તમારી આ નગરી બા જબ લગદાના હે પાની. જો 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 આ ઉસ્તાદ, હા, આ ઉસ્તાદ, હા. ખેલ કર ખેલ કર ખેલ કરી લે, આ ખેલ હૈ જો ચોગાની. ખેલ કર ખેલ કરી લે, આ ખેલ કરી લે ભાઈ, આખિર હૈ ये ચોગાની. આય અવસર ભાઈ ફેર નહીં આવે, ફિર મિલન કો નાઈ. હમ પંછી પરદેશ મુસાફિર આયે હૈ યે સૈલાની. રેવું તમારી આ નગરીમાં જબ લગ દાના હે પાણી. રેવું તમારી આ નગરીમાં જબ લગ દાના હે પાણી. રેવું તમારી.